રાજકોટની વર્લ્ડ ફેમસ આજે આપણે બનાવીશું લીલી ચટણીની રેસીપી. આ ચટણી ખૂબ વખણાય છે. રાજકોટમાં કોઈ પણ ફરસાણ ખાવ તમે, ચાટ ખાવ તો પણ તેની સાથે આ લીલી ચટણી સર્વ કરવામાં આવે છે અને બધાને ખૂબ જ પસંદ આવે છે. આ ચટણી એકવાર બનાવી લો પછી તમે ફ્રીજમાં મહિનો સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો જોશું રેસીપી. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો તેના માટે આપણે લીલા મરચાં લીધા છે, તેને આપણે ધોઈને સારી રીતે કોરા કરી લીધા છે. આ ચટણી બનાવવામાં બહુ તીખા મરચાં ન હોય તેવા જ આપણે ઉપયોગ કરવાના છે. આ રીતે મરચાં ઉપર પાણી લાગેલું હશે તો આપણી ચટણી સ્ટોર નહીં થઈ શકે, એટલે આપણે મરચાંને સારી રીતે ધોઈને લૂછી લેવાના છે. તો અહીંયા આપણે મરચાંને સમારી લેશું. તેની અંદર આપણે થોડા બીનો ભાગ ઓછો રાખીશું. આ રીતે આપણે મરચાં સમારી લેવાના છે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો. તો અહીંયા આપણે બધા મરચાં સમારી લીધા છે અને બિયાનો ભાગ આપણે હટાવી દીધેલો છે. તો વર્લ્ડ ફેમસ ચટણી બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક મિક્સર જાર લેવાનું છે. તેની અંદર આપણે એક કપ સિંગદાણા ઉમેરી દેવાના છે અને સિંગદાણાને આપણે વાટી લેવાના છે. આ ચટણી બનાવવામાં જરા પણ જાતના પાણીનો યુઝ આપણે કરવાનો નથી. તો સિંગદાણા આપણા સારી રીતે ક્રશ થઈ ગયા છે, તો તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. અહીંયા આપણે એકદમ ફાઇન પાવડર બનાવેલો છે અને તે જ સેમ જારની અંદર આપણે મરચાં ઉમેરી દેવાના છે. મરચાં અને સિંગદાણાને આપણે અલગ અલગ જ વાટવાના છે, એકી સાથે બંનેને નથી પીસવાના, કારણ કે જો એકી સાથે પીસીશું તો આપણી ચટણી છે તે થોડી જાડી બનશે. તો મરચાં આપણે સારી રીતે વાટી લીધા છે. હવે તેમાં આપણે મસાલા કરીશું. તો હવે તેની અંદર આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે, સાથે અડધી ચમચી આપણે હિંગ ઉમેરી દેશું અને અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દેવાનો છે અને બે લીંબુનો રસ ઉમેરી દેશું. આ ચટણી થોડી ખાટી હોય છે સ્વાદમાં, તેના આ ખાટા ટેસ્ટને લીધે જ આ ચટણી ખૂબ વખણાય છે. બહારથી ચટણી લઈ આવી છે તેની અંદર તે લોકો સાઇટ્રિક એસિડ ઉમેરે છે કે લીંબુના ફૂલ, પણ લીંબુના ફૂલ બધાને માફક નથી આવતા, એટલે આપણે અહીંયા લીંબુના રસનો ઉપયોગ કરેલો છે. તો અહીંયા આપણે બે લીંબુ સારી રીતે નીચોવી દેવાના છે. પછી આપણે જે સિંગદાણાનો પાવડર કરીને રાખેલો તે ઉમેરી દેવાનો અને ખાસ વાતનું ધ્યાન રાખવાનું કે પાણી ઉમેરવાની ભૂલ નથી કરવાની. આ ચટણી આપણે આમનામ જ પીસવાની છે, જેથી આપણે તેને લાંબો સમય સુધી સ્ટોર કરી શકીએ. મરચાં અને સિંગદાણાનું પ્રમાણ આપણે એક સરખા માપમાં લીધેલું છે. આ મરચાં બહુ તીખા નથી કે બહુ મોડા પણ નથી, તેવા આપણે ઉપયોગમાં લીધા છે. તમે વધુ તીખા મરચાં સાથે આ ચટણી તૈયાર કરી શકો છો. તો બધી વસ્તુને આપણે સારી રીતે વાટી લેશું. તો તૈયાર છે આપણી રાજકોટની ફેમસ લીલી ચટણી. આ ચટણી વિદેશમાં પણ ખૂબ લોકપ્રિય થઈ ગઈ છે. આ રીતે બનેલી ચટણીને તમે ત્રણથી ચાર દિવસ ફ્રીઝ વગર પણ સ્ટોર કરી શકો છો રૂમ ટેમ્પરેચર ઉપર, અને ફ્રીઝમાં રાખશો તો તમે તેને મહિનો સુધી પણ સ્ટોર કરી શકો છો. આ ચટણી આમનામ પણ ખવાય છે અને ઘણા લોકો ભજીયા કે કોઈ પણ ફરસાણ સાથે ખાતા હોય છે, તેમાં તે દહીં નાખીને ઢીલી કરીને ખાય છે.
ફરાળમાં પણ તમે આ ચટણી ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તમે એકવાર તો જરૂરથી ટ્રાય કરજો, તમે આના ફેન થઈ જશો. જે લોકો રાજકોટથી છે તેને તો આ ચટણી ખૂબ જ પસંદ છે. આ ચટણી રંગીલા રાજકોટની ગોરધનભાઈની ચટણી તરીકે પણ ખૂબ વખણાય છે. તો તમે આ ચટણી ક્યારે ખાધી છે કે નહીં, કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આ ચટણીની રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વીડિયો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. Thank you for watching.